વધારે સંભોગ કરવાથી શું થાય છે? મિત્રો, એક સમયે જ્યારે દેવર્ષિ નારદ પ્રભુ શ્રી નારાયણ નારાયણના નામનું રટણ કરતા કરતા દેવનગરી દ્વારકામાં પધારે છે, ત્યારે ભગવાન Shri Krishna તેમના આસન પર બેઠા હતા અને ત્યારે દેવર્ષિ નારદ તેમના આસન પાસે જઈને ઊભા રહીને કહે છે કે હે મુરલીધર કેશવ પ્રણામ. તો ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ ધીમે ધીમે હસતા હસતા કહે છે કે આવો આવો દેવર્ષિ નારદ, તમારું સ્વાગત છે. હે દેવર્ષિ નારદ, દ્વારકામાં આજે અચાનક આવવાનું તાત્પર્ય શું? તો શ્રી નારદ કહે છે કે હે જગતના પ્રભુ, આજે એકાએક મારા મનમાં એક વિકરાળ પ્રશ્ને તેનું સ્વરૂપ ધારણ કર્યું છે અને હું એ જ પ્રશ્નનો ઉકેલ જાણવા હું તમારી પાસે આશા લઈને આવ્યો છું. કૃપા કરીને તમે મારા આ પ્રશ્નનું નિવારણ કરો. ત્યારે ભગવાન Shri Krishna નારદ મુનિને કહે છે કે હે દેવર્ષિ નારદ, તમે શાંત થઈને મને તમારા પ્રશ્નનો જવાબ પૂછો, હું તમારા પ્રશ્નનો ઉકેલ ચોક્કસ આપીશ. ત્યારે મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ શબ્દો સાંભળીને નારદજી તેમના મનમાં ચાલી રહેલા પ્રશ્નો અંગે કહે છે કે હે પ્રભુ, આ ધરતીલોક પર કેટલાક લોકો એવા છે કે જે હંમેશા સુખમય રહે છે અને કેટલાક લોકો એવા છે કે તેઓ હંમેશા દુઃખી જ રહે છે અને હે માનવીના જીવનના તારણહાર, આની પાછળનું સૌથી મોટું કારણ શું છે? અને હે પ્રભુ, માણસનું સાચું સુખ શું છે? અને શું સત્ય છે કે સંભોગ જ મનુષ્યનું સાચું સુખ છે? ત્યારે દેવર્ષિ નારદજીના મુખથી આટલી વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે દેવર્ષિ નારદ, આજે તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે કે જે પ્રશ્ન આ સમગ્ર માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે. અને હે દેવર્ષિ નારદ, દરેક વ્યક્તિએ એ જાણવું પણ ખૂબ જ જરૂરી છે કે માણસની અંદર એક એવી શક્તિનો સંચાર ભરેલો હોય છે કે જેની સાથે તે ઈચ્છે તો શું ન કરી શકે, કારણ કે જો કોઈ વ્યક્તિ ઈચ્છે તો તેના જીવનને સ્વર્ગ બનાવી શકે છે અને જો તે ઈચ્છે તો તેના જીવનને નરક પણ બનાવી શકે છે. હે દેવર્ષિ નારદ, જો તે ઈચ્છે તો લાખો કરોડો લોકોને મદદ કરી શકે છે અને તેમનું કલ્યાણ પણ કરી શકે છે, અને જો તે ઈચ્છે તો તે પોતાની જાતને પૂરેપૂરી રીતે બરબાદ પણ કરી શકે છે અને જો તે ઈચ્છે તો તે પોતાને આ લોકમાં મહાન પણ બનાવી શકે છે. હે દેવર્ષિ નારદ, કેટલાક લોકો સુખી તો કેટલાક લોકો દુઃખી કેમ હોય છે અને તેની પાછળનું મુખ્ય કારણ શું છે? તેમજ વધારે સંભોગ કરવાથી શું થાય છે? નારદ, હું આ તમારા બધા જ પ્રશ્નોને હવે તમને એક કથાના માધ્યમથી જણાવવા જઈ રહ્યો છું અને તમારા બધા જ પ્રશ્નોના જવાબ આ કથા વાર્તામાં જ છુપાયેલા છે. તો હે દેવર્ષિ નારદ, હું તમને એક વાર્તા કહું છું અને આ અમૂલ્ય મહાન કથા વાર્તામાં તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબો મળી જશે. એટલા માટે હે નારદ, તમારે આજની આ વાર્તાને ધ્યાનથી સાંભળજો તેમજ જે કોઈ પણ વ્યક્તિ આ કથા વાર્તાને ધ્યાનથી સાંભળશે તો હું તેના સો ગુનાઓ માફ કરી દઉં છું અને જો કોઈ મનુષ્ય આ કથાને સંપૂર્ણ ધ્યાનથી સાંભળશે તો તેમને મનોઈચ્છિત ફળ મળશે અને તેમને જિંદગીમાં ક્યારે પણ વધારે દુઃખનો સામનો નહીં કરવો પડે. ત્યારબાદ નારદજી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે દ્વારકાપતિ, હે દ્વારકાનાથ, કૃપા કરીને તમે મને વાર્તા કહો. હું તમને વચન આપું છું કે હું આ વાર્તાને ધ્યાનથી સાંભળીશ અને તેનો પ્રચાર પ્રસાર પણ કરીશ. અને હું પણ જાણું છું કે અધૂરું જ્ઞાન કંઈ જ કામમાં નથી આવતું, એટલે કૃપા કરીને મને આ વાર્તા સંભળાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણે મહાન કથા વાર્તા દેવર્ષિ નારદજીને સંભળાવે છે. તો મિત્રો, જ્યાં સુધી Shri Krishna ભગવાન આ વાર્તાનો આરંભ કરે છે ત્યાં સુધીમાં તમે સાચી શ્રદ્ધાના ભાવ સાથે કોમેન્ટ બોક્સમાં જય Shri Krishna, રાધે રાધે, Shri Krishna શરણમ મમ જરૂર લખો અને જો divine story voice channel પર કોઈ નવા મહેમાન પધાર્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આજના વિડીયોને એક લાઇક કરી વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, કથા શરૂ કરતી વખતે ભગવાન Shri Krishna કહે છે કે હે દેવર્ષિ નારદ, આ એક સમયની વાત છે કે જ્યારે એક ગામમાં એક સામાન્ય ખેડૂત રહેતો હતો. તે સામાન્ય ખેડૂતને ધન સંપત્તિની કોઈ કમી ન હતી. તેને માત્ર એક જ વાતનું દુઃખ હતું કે તેને કોઈ પુત્ર કે પુત્રી ન હતું. Shri Krishna નારદ મુનિને કહે છે કે તે જ ગામમાં એક મહાન તપસ્વી બ્રહ્મચારી સાધુ મહારાજ ઉપદેશ આપવા આવતા હતા. એક દિવસ તે ખેડૂતની પત્ની આ સાધુ મહારાજ પાસે જાય છે અને કહે છે કે મહાત્માજી, હું તમને નમન કરું છું. ત્યારે મહારાજ કહે છે કે હે પુત્રી, તને સૌભાગ્ય પ્રાપ્ત થાય અને તારું કલ્યાણ થાય. પછી તો તે ખેડૂતની પત્ની સાધુ સંત મહાત્માજીને કહે છે કે હે બાપુ, તમે તો આખો દિવસ ભગવાનની કથા કરો છો અને ભગવાનનું ધ્યાન ધરો છો, પણ શું તમને ભગવાને ક્યારે કંઈ આપ્યું છે ખરું? કેમ કે હું હજી પણ ભગવાન પાસે સંતાન માંગુ છું અને ભગવાને તે મને નથી આપ્યું. શું ભગવાને ક્યારે પણ કોઈને કશું આપ્યું છે છે ખરું? ભગવાન નિર્દય છે અને તે કોઈનું સાંભળતા જ નથી, અને જ્યારે તેઓ કોઈનું સાંભળતા જ નથી તો પછી કોઈની પૂજા કરવાનો અર્થ શું છે? હે ઢોંગી બાબા, કૃપા કરીને તમે મારા આ પ્રશ્નનો જવાબ આપો. ત્યારે તે સાધુ સ્ત્રીના મુખેથી આવા શબ્દો સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચાર કરવા લાગે છે કે આ સ્ત્રીને સંતાન ન થવાથી ખૂબ જ દુઃખ થયું છે અને તેના કારણે તેની બુદ્ધિ પણ કામ કરતી બંધ થઈ ગઈ છે.
તો તે મહારાજ સાધુ તેના દુઃખનું કારણ સમજીને તે સ્ત્રીને ખીરનો એક વાટકો આપે છે અને કહે છે કે જા અને તું તારા પતિ પાસે જઈ આ ખીર ખાઈ જજે, તને સંતાન થવાનું સૌભાગ્ય ચોક્કસ પ્રાપ્ત થશે. સાધુના મુખેથી આવા શબ્દો સાંભળીને ખેડૂતની પત્ની કહે છે કે હે ઢોંગી બાબા, હું કેવી રીતે માની લઉં કે આ ખીર ખાધા પછી મને પુત્ર જ મળશે, કેમ કે હું આવી રીતે તો કેટલાય મંદિરોમાં ગઈ છું, પરંતુ મને હજી સુધી કંઈ જ પ્રાપ્ત થયું નથી. ત્યારે સાધુ મહારાજ સ્ત્રીને કહે છે કે જો તને સંતાનની પ્રાપ્તિ ના થાય તો તારા કહેવા પ્રમાણે હું પૂજાપાઠ કરવાનું મૂકી દઈશ અને તું જે કહીશ એ પ્રમાણે હું કરીશ. ત્યારે આ સાંભળીને ખેડૂતની પત્ની સાધુ મહારાજ પર વિશ્વાસ કરવા લાગી અને ઘરે આવીને સાધુ મહારાજે આપેલી ખીર ખાઈ ગઈ. ખેડૂતની પત્નીને થોડા દિવસો વીત્યા તે પછી તો તે ગર્ભવતી થઈ અને તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. ખેડૂતની પત્ની અને ખેડૂતની ખુશીનો પાર ન રહ્યો હતો અને વર્ષો બાદ પુત્રના જન્મની ખુશીથી ખેડૂત ખૂબ જ ખુશ હતો અને તેને આ ખુશીમાં લાખો લોકોના માટે ભંડારો કરાયો અને તે બધા જ લોકોને ભોજન કરાવ્યું અને તે સાધુ મહારાજને પણ ભોજન જમાડ્યું, જેણે તેમણે સંતાન પ્રાપ્તિનું સુખ આપ્યું હતું. આ પછી વાતનો આગળ વધારતા ભગવાન Shri Krishna નારદજીને કહે છે કે હે દેવર્ષિ, જો તમને બાળક ના હોય તો તમે દુઃખી થશો. અને આમ કરતા થોડા દિવસો પછી તે ખેડૂતનો દીકરો ધીરે ધીરે મોટો થયો અને તે ખોટા વ્યક્તિઓની સાથે સંગત કરવા લાગ્યો. ખરાબ વ્યક્તિઓની સંગતના કારણે તે દારૂ પીવા લાગ્યો અને જુગારીઓ બની ગયો અને જેવા તેવા માણસોનો સંગ કરવા લાગ્યો. મિત્રો, હવે તો તેમાં બાપનું કહેવું પણ કંઈ સાંભળતો જ ન હતો અને એ તેના બાપની બધી જ સંપત્તિ વેચીને જુગારમાં હારી ગયો. એક દિવસ તે ખેડૂત અને ખેડૂતની પત્ની વિચાર કરવા લાગ્યા કે આના કરતાં તો પુત્ર ન હોય તો વધુ સારું. જોજો કેવી રીતે બધી જ સંપત્તિને થોડાક જ દિવસોમાં બરબાદ કરી દીધી. કેટલી મહેનત કરીને મેં આ બધી સંપત્તિ ભેગી કરી હતી, જોવો તે સંપત્તિને માત્ર થોડા જ દિવસોમાં આ નાલાયકે વેડફી દીધી. મિત્રો, ભગવાન Shri Krishna વાર્તાને આગળ વધારતા કહે છે કે હે દેવર્ષિ નારદ, હવે તો તે ખેડૂત અને તેની પત્ની ફરી તે સાધુ મહારાજને પાસે જાય છે અને તેમને વંદન કરીને કહે છે કે હે મહાત્માજી, અમે તો બરબાદ થઈ ગયા, અમારો પુત્ર અમારી એકે વાત નથી સાંભળતો, તમે અમારા પર કૃપા કરો અને અમને કોઈ તેને સુધારવાનો ઉકેલ બતાવો, જેથી અમારો પુત્ર સારા રસ્તે આવી જાય અને તે સુધરી જાય. હે ઋષિવર, તમે જ તો અમને દીકરો થવાના આશીર્વાદ આપ્યા હતા અને તે આશીર્વાદ તમારો સફળ પણ થયો છે. કૃપા કરીને અમને કોઈ ઉપાય જણાવો. આટલું સાંભળીને ઋષિ કહે છે કે હે ખેડૂત બેટા, હું ચોક્કસ કોઈક ઉપાય તો તને બતાવીશ, પણ મારા કહેવા પ્રમાણે તમારે થોડું કામ કરવું પડશે. પછી તે ખેડૂત મહારાજજીને કહે કે તમે જેવું કહેશો તેવું હું કરીશ, પણ મારો પુત્ર સુધરી જવો જોઈએ. હે ઋષિવર, તેની અત્યારના સમયની દશા જોતા મને તો લાગે છે કે હવે સંતાન કરતા તો ની સંતાન રહેવું વધુ સારું. મિત્રો, ભગવાન Shri Krishna આગળ કથા સંભળાવતા કહે છે કે હે દેવર્ષિ નારદ, પછી મહાત્મા તે ખેડૂતને કહે છે કે આ ધરતી લોક પર સ્ત્રી અને સંપત્તિ, માલ મિલકત બધું એક પ્રકારે મોહમાયા છે, ભ્રમ છે, અને જે કોઈ તેની જાળમાં ફસાઈ ગયું છે ને તે ફસાઈ ગયો છે તે સો ટકા બરબાદ થઈ ગયો છે. મોટામાં મોટો રાજા પણ સ્ત્રીની વાસના અને આનંદમાં કે જાતીય સંબંધના ચક્કરમાં પોતાને નષ્ટ કરી દીધા છે. ઉદાહરણ તરીકે વાસના જીવનનો એક ભાગ છે, પણ તે નિયંત્રણમાં હોવી જોઈએ. જો વાસના જ બધું બની જાય તો તે તું પોતાની જાતને બરબાદ કરી શકે છે. વિચાર કર, રાવણ પાસે હજારો સ્ત્રીઓ હતી, પરંતુ તેને પોતાની મોહમાયાના લીધે વિનાશ જ ભોગવવો પડ્યો. તેથી હું તમને કહું છું તેમ આવા ઘણા મહત્વપૂર્ણ અને મહાન લોકો વિશે હું તમને પણ કહી શકું છું જેમને પોતાનો નાશ કર્યો છે. તો હવે હું તમને વાત કહું છું તે ધ્યાનથી સાંભળજો. વાસના એક એવી દલદલ છે, જો કોઈ તેમાં કૂદી જશે તો તે તમને હંમેશા નીચે તરફ લઈ જશે. જેમ કે મહાભારત પણ સ્ત્રીની મોહમાયાના ચક્કરના કારણે થયું હતું અને રાવણનો અંત પણ એક સ્ત્રીના ચક્કરમાં જ થયો હતો. રાવણને હજારો સ્ત્રીઓ હતી, છતાં તેની ઈચ્છાઓ પૂરી થઈ ન હતી અને તેણે માતા સીતાનું હરણ કર્યું હતું, જેના કારણે તેનું પણ મૃત્યુ થયું. હે પુત્ર, મારું કહેવાનું તાત્પર્ય એ છે કે જ્યારે માણસને સુખનો અનુભવ થાય તો તે સુખી અને દુઃખ અનુભવે છે ત્યારે તે તો દુઃખી, એટલે કે દરેકને વસ્તુ જોવાનો અંદાજ અલગ હોય છે. અને તારી ખુદની વાત એ છે કે એક સમયે તારી પોતાની પત્નીએ મને શું શું નથી કહ્યું કે તને તે સમયે તને બાળક ના હોવાનું કેટલું દુઃખ હતું, અને જ્યારે આજે પણ તારે પુત્ર છે તો પણ તને દુઃખ થાય છે. એટલે કે આ બધી બાબતોનું કારણ શું છે? તમારો સ્વાર્થ. સ્વાર્થી વ્યક્તિ પાસે ભલે ગમે તેટલી સંપત્તિ કેમ ના હોય પણ તે ક્યારે સુખી નથી રહી શકતો. અને તમારે લખવું હોય તો લખી લેજો કે તે જ મનુષ્ય સૌથી વધારે સુખી હોય છે જે બીજાનું ભલું વિચારે છે અને લોકોનું કલ્યાણ કરે છે અને બીજા માટે જીવે છે અને બીજા લોકોની મદદ કરવા માંગે છે, તે જ વ્યક્તિ સૌથી વધારે સુખી હોય છે.
હે દેવર્ષિ, પછી ઋષિ ખેડૂતને કહે છે, હવે હું તમને ખૂબ જ કિંમતી વસ્તુઓ કહેવા જઈ રહ્યો છું જે તમારે ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ. વાસના એક એવી શક્તિ છે કે જેને ભૂલીને માણસ કોઈ પણ ધ્યેય નક્કી કરે તો એમાં તે ચોક્કસ સફળ થાય છે અને બ્રહ્મચર્યનું પાલન કરીને ઘણા લોકો મહાન બન્યા છે અને બ્રહ્મચર્યને નષ્ટ કરવાથી ઘણા લોકો બરબાદ પણ થઈ ગયા છે. આ પછી ખેડૂત તે ઋષિને કહે છે કે મહાત્માજી, હવે આ સમયે મારે શું કરવું જોઈએ, મને તે જણાવો, તમારું જ્ઞાન અદ્ભુત છે. તો મહાત્માજી ખેડૂતને કહે છે, હવે તમે નિઃસ્વાર્થ બની જાઓ તો તમારી સમસ્યાનો ઉકેલ મળી શકે છે અને જે કંઈ બચ્યું હોય તે તમારા પુત્રને સોંપી દો અને પુત્રને કહો કે મારી પાસે જે હતું તે બધું મેં તને આપ્યું છે, હવે તારે જોઈતું હોય તો તું તારી પાસે રાખ અને જો ના જોઈતું હોય તો તેને ફેંકી દે. તારે મને કટકો રોટલો ખવડાવવો હોય તો ખવડાવ અને ભૂખે મારવા હોય તો ભૂખે મારી દે. હવે આ બધો જ નિર્ણય તારા હાથમાં છે. કેમ કે દરેકમાં બાપ પોતાના દીકરાની પાસે ફક્ત બે ટાઈમના ભોજનની જ આશા રાખે છે. હે ખેડૂત, આ ઉપાયને કર્યા પછી મને આશા છે કે તમારો પુત્ર સુધરી જશે અને સારા માર્ગે ચાલવા લાગશે. જો બેટા, ઈશ્વરની શક્તિના પ્રતાપે મેં તને દીકરો આપવા માટે ખીર આપી હતી અને આજે હું તે જ ઈશ્વરની શક્તિના પ્રતાપે તમારા પુત્રને સુધારવાનો મૂળ મંત્ર આપ્યો છે. જા અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કર અને ઈશ્વરનું નામ લો, તારા બધા જ કામો સફળ થશે. આટલું સાંભળીને ખેડૂત અને તેની પત્ની સાધુ મહારાજને પ્રણામ કરી ઘરે પાછા ફરે છે અને તેમની સૂચના મુજબ ધીમે ધીમે બધા કામ કરે છે અને તેમનો પુત્ર ધીરે ધીરે સુધરી જાય છે અને સારા માર્ગે ચાલવા લાગે છે. મિત્રો, આ કથા બતાવે છે કે સુખ માત્ર સંપત્તિ અથવા શારીરિક આનંદમાં નથી. સાચું સુખ છે નિસ્વાર્થ સેવામાં, મર્યાદિત આકાંક્ષાઓમાં અને અંતરાત્માની શાંતિમાં. આ પછી વાર્તા સાંભળીને નારદજી શ્રી કૃષ્ણનો મહિમા જગતને સંભળાવવાનું શરૂ કરે છે અને કહે છે કે હે ભગવાન, તમારું આ જ્ઞાન સમગ્ર જગત માટે અમૂલ્ય છે, કારણ કે આ કથા તમામ શ્રોતાઓ માટે માણસને પોતાના જીવનમાં શુદ્ધ વિચારો અને કાર્યશીલ જીવનની શીખ આપે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદજીને આ રીતે કથા સંભળાવી હતી. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી તે અવશ્ય જણાવજો અને જો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં જય Shri Krishna, રાધે રાધે અને Shri Krishna શરણમ મમ ચોક્કસ લખજો. તો મિત્રો, વિડીયોને આટલા સુધી જોવા અને સાંભળવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર.